આપણું ભુજનું જે નવું બસ પોર્ટ ઘણા લાંબા સમય પછી માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા આ લોકાર્પણ કરવામાં આવ્યું, એનું આપણે આજથી આજે પહેલો ડિપાર્ચર ચાર ને પિસ્તાલીસથી અમદાવાદ ભુજ એનું સ્ટાર્ટ કરી અને આજથી દરેક બસો એ આપણે નવા બસ પોર્ટ પરથી ચાલુ કરી દીધેલ છે. આપણું વિદ્યાર્થી પાસ, મુસાફર પાસ કે ઓનલાઈન બુકિંગ એ કાઉન્ટરો પણ ત્યાં કાર્યરત થઈ ગયા છે. ફેસિલિટીની વાત કરીએ તો આ એરપોર્ટ જેવો લુક છે, સિટિંગ વ્યવસ્થા છે, કચ્છની થીમ આધારિત એમાં ચિત્રો મૂકેલા છે, પ્લસ ઓનલાઈન બુકિંગ છે, વેઇટિંગ રૂમ છે, ડ્રાઈવર કંડક્ટર રેસ્ટ રૂમ છે, ઓટોમેટિક ટાઈમ ટેબલ જે ટીવીમાં ડિસ્પ્લે થાય તે છે, બધી જગ્યાએ સીસીટીવી કેમેરા છે. એટલે આ પ્રકારની તમામ સારી માની સુવિધા, સારામાંના શૌચાલય અને પાણીની વ્યવસ્થા એ બધું જ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આપણી જનરલી લગભગ પાંચસો ને આઠ જેવી બસો આવશે અને એટલી જ બસો પાછી ઉપડશે ત્યાંથી. એટલે ટોટલી સંપૂર્ણ સંચાલન આપણે અહીંયા ટેમ્પરરી બસ સ્ટેન્ડમાંથી શિફ્ટ કરી નવા બસ સ્પોટથી ચાલુ કરવામાં આવેલ છે. બસ સ્ટેશન સ્વચ્છ રહે માટે માણસો તો રાખેલા જ છે, પણ ફૂટફોલ વધારે હોય છે, એટલે પબ્લિક ગમે ત્યાં થૂકે નહીં, કચરો દરેક જગ્યાએ ડસ્ટબિન મૂકેલા છે, ડસ્ટબિનનો વ્યવસ્થિત ઉપયોગ કરે, ધૂમ્રપાન અને પાનની પિચકારીઓ ક્યાંય મારે નહીં એવી હું એક અપીલ કરું છું કે એમાં આપણને સહયોગ આપે.